ઉપર પ્રાંતને દઈ દે, આને ખાલી ટપાલ દઈ દે.
રૂપલ કાનાભાઈ છે અને હું અહીંયા એ હું અહીંયા એ સાબિત કરવા માંગુ છું કે જે આ હત્યા બની છે એમાં મારો કંઈ હાથ નથી. અત્યારે સોશિયલ મીડિયા ઉપર ઘણા વિડીયોને વાયરલ થઈ રહ્યા છે કે આમાં છોકરીનો હાથ છે, પણ મારો કંઈ પણ હાથ નથી. જે મારે જે આ હત્યારો છે સોયબ સમા, એની સાથે મારે પહેલા જે પ્રેમ પ્રકરણ હતા, હવે કાંઈ મારે એની સાથે નથી. અને હું એ સાબિત કરવા માંગુ છું કે એ છોકરા જેણે જેણે મારા થનાર પતિની હત્યા કરી છે એને કડકમાં કડક સજા મળવી જોઈએ, ફાંસીની સજા મળવી જોઈએ. અને સરકાર અત્યારે એનો જે ચહેરો છુપાવીને બેઠી છે, કંઈ આગળ કાર્યવાહી કરી નથી રહી, એ મારે જાણવું છે કે કેમ નથી કરી રહી. અને એ છોકરાને મારે સામો લાવવો છે, આખી દુનિયાને બતાવવો છે કે આડે મારા થનાર પતિને માર્યો છે.
ઠીક છે, કહેવાનું છે તમને થોડું ઘણું કે બે આરોપી અત્યારે પકડાણા છે, બરોબર? પણ પબ્લિકને અને એ બેનને પોતાને અંદરથી એવું છે કે બે કરતાં વધારે આરોપી આમાં હોઈ શકે છે, બરોબર? તો આમાં હજુ વધુ તપાસ થાય. આ સિવાય જે આરોપીઓના મોઢા હંતાડી અને એને અહીંયા લાવવામાં આવ્યા હતા, તો પાયલબેન ગોટીની જે ઘટના બની સાહેબ, આખા amreli માં એમને વગર ચહેરો છુપાવ્યા એમને ફેરવવામાં આવ્યા હતા અને એની રેલી કાઢી હતી, બરોબર? તો આવા જે આરોપી છે સાહેબ, મારું અંગત તમને એવું કહેવું છે કે આની પણ આવી રીતે રેલી નીકળવી જોઈએ અને એના ચહેરા તમે લોકોને બતાવો, જેથી આવા લોકોથી બીજા લોકો સાવધાન રહે. જેમાં છોકરાને ક્યારેય પણ દુશ્મની નહોતી આ વ્યક્તિ સાથે, તો પણ એને મારી નાખવામાં આવ્યો, એની પાછળનું કારણ શું? હજુ પણ આમાં બીજા લોકો છે. અને મારા વતી આ બેન પણ જ્યાં આમની સાથે એમના લગ્ન થવાના હતા, એ બેન પણ તમને રજૂઆત કરવા માંગે છે.
મારું નામ જાદવ રૂપલ કાનાભાઈ છે. હું એ જાહેરાત કરવા માંગુ છું કે મારે જેની સાથે વિશાલ મકવાણા, એની સાથે મારા જે લગ્ન થવાના હતા એના બે દિવસ આગળ એની હત્યા કરવામાં આવી છે. અને જે હત્યારાઓ છે એની સાથે, હત્યારાઓ સોયબ સમા, એની સાથે મારે પહેલા જે પ્રેમ પ્રકરણ હતું એ હવે અત્યારે કંઈ હતું નહીં, અને તો પણ એને મારી નાખવામાં આવ્યો છે. અને જે જેને મારી નાખવામાં આવ્યા છે અને મારો સુહાગ જે લગ્ન શરૂઆત થવાની હતી, જે લગ્ન જીવનની શરૂઆત થવાની હતી, એ થવા પહેલા એણે એને મારી નાખ્યા. અને હું એ માંગ, મારી એ માંગ છે કે આ સરકાર કંઈ કરતી નથી અને આરોપીને કંઈ કડકમાં કડક સજા નથી થતી. એને સજા થવી જોઈએ, એને ફાંસીની આજીવનની સજા થવી જોઈએ. અને સરકાર એને જે એના મોઢા છુપાવી રહી છે એને પબ્લિક સામે લાવવી જોઈએ. અને જો એનામાં હિંમત ન હોય તો હું એને સામે લાવી દઉં.
બરાબર.
હા.
છોકરા.